શું કરો છો તમે?
રસોડામાં જે થતું હોય એ જ કામ.
અચ્છા, કામ કરો છો તો અમારું જમવાનું ના બનાવતા, અમે લોકો બહાર જઈએ છીએ એટલા માટે.
જમવા માટે તો એક કામ કરીએ, આજે આપણે બધા સાથે જમવા જઈએ ને એટલે મારે પણ રસોઈ ના કરવી પડે.
હમ. શું?
અને આમ પણ હજુ મેં કાંઈ બનાવ્યું તો છે નહીં, તો અશોક, તું, હું, આદિત્યભાઈ આપણે બધા જઈએ.
એમાં એવું છે ને કે આ ખાલી મારો ને આદિનો જ પ્લાન છે, આમાં ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ નથી. સોરી.
પણ હેતલ, એમાં શું થઈ ગયું? બધા સાથે જઈએ તો મજા આવે ને, જમીએ, વાતો કરીએ, બહાર ફરી હરીએ. હું પણ કેટલા દિવસથી બહાર નથી ગઈ. જુઓ ને, આ અશોક તો ક્યાંય લઈ નથી જતા.
એ મારો પ્રશ્ન નથી ને, તમારો પ્રશ્ન છે. હા, અશોકભાઈને કહો તો તમને લઈ જાય, પણ તમારે ક્યારેય કહેવું જ નથી. અને હું તો તમને એ કહેવા આવી હતી કે ઘરના બધા જ કામ કરી નાખજો, અમે લોકો મૂવી જોવા માટે જઈએ છીએ ને.
હેતલ, સમજવાની કોશિશ કર ને. હું જ શું કામ એકલી કામ કરું? તું ઘરના કાંઈ કામ નથી કરતી, હર વખતે તું બહાર જતી રહી છે, અને આજે બીજું શું કામ કરવા જાઉં છું?
મૂવી જોવા માટે કીધું તો છે તમને.
મૂવી? મૂવી જોવા?
હા,
હમણાં તો ગયા હતા, ગયા શુક્રવારે.
અમારે દર શુક્રવારે જવાનું હોય ને, તમને તો ખબર છે. તો શું કરવા આટલા બધા ઓવર એક્ટિંગ કરો છો તમે?
જો હેતલ, સમજવાની કોશિશ કર. દર શુક્રવારે તું મૂવી જોવા જાય છે, કેટલા પૈસા બગડે. એ પૈસા ભેગા કરતી હોય તો.
તમારા પૈસા નથી બગાડતા ને, મારો હસબન્ડ કમાય છે એના ઉડાડું છું, તમારા તો નહીં ને.
હા તો તારો હસબન્ડ કમાય છે તો શું થઈ ગયું?
તો તમે ઉડાડો ને તમારા હસબન્ડના, કોણ ના પાડે છે તમને?
આ તો છે ને કોઈ વાતમાં સમજે એવી બૈરી નથી, હરેક વાતમાં બસ બહેસ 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 કર્યા કરે છે.
તમે કરો છો એ નથી દેખાતું? હું તો તમને પ્રેમથી કહેવા આવી હતી કે ઘરના બધા કામ કરી નાખજો, મારે મૂવી જોવા જવું છે.
પણ હું શું કામ એકલી ઘરના કામ કરું? હું પણ ઘરના કામ નહીં કરું.
એ પ્રશ્ન મારો નથી, એ તમારે મમ્મીને જઈને કહેવાનો.
મમ્મીને કહીશ ને તો મમ્મીને પણ ખબર જ છે કે આ ઘરમાં કોણ કેવું છે એમ. ખબર નહીં, લગ્ન કરીને આવી ત્યારથી મારા દેરને બગાડે છે. બિચારો કેટલો સીધો સાદો હતો, આવી ત્યારથી બગાડવામાં જ પડી છે બસ.
ઓ હેલો, મારી લાઈફ છે, મારે જે કરવું એ કરું. અને તમે કોણ છો અમારી પર્સનલ લાઈફમાં બોલવાવાળા? અમે મૂવી જોવા જઈએ, ડાન્સ કરવા જઈએ, ગમે તે કરીએ, તમારે શું?
હોય જ ને, ઘરના કામ એકલા કરવા પડે ને તો બધાને જોર પડતું હોય છે. એવું હોય ને તો એક કામ કર, મૂવી જોવા જા, જમવા જા, હું તો કહું છું 15 દિવસ ફરવા જા, પણ ઘરના બધા કામ તારા ભાગે પડતા હોય ને એ કરીને જા.
તમે મોટા છો ને, આ ઘરનો વ્યવહાર તમારા હાથમાં છે, તો તમારે કરવા જોઈએ કામ, હું શું કરવા કરું?
જેને તું વ્યવહાર કહે છે ને એને ઢસેડા કર્યા કહેવાય. વ્યવહારના નામ ઉપર 5000 રૂપિયા આપો છો અને આખો મહિનો હું ઘર ચલાવું છું.
એ પ્રશ્ન મારો નથી ને, જે 5000 રૂપિયા આપતું હોય એને પૂછો ને. અને તમે મારી ઉપર શું આટલી બધી રાડો પાડો છો? તમે મને શું કરવા કહો છો? મમ્મીને કહો, અશોકભાઈને કહો, એને કહો ને.
ફરવા જવાનો ચસ્કો કોને છે?
મને છે.
બહાર ખાવાનો ઢઢો કોને છે?
મને છે.
તો હું કોને કહીશ?
મારી લાઈફ છે. મેં તમને પહેલા જ કીધું કે મને કહેવાનો કોઈ હક નથી. તમે કોણ મને કહેવાવાળા?
તારી લાઈફ હોય ને તો તારી જાતે તારે બધું કરી લેવાનું. તારી લાઈફમાં કપડાં પણ તારે જાતે ધોવાના, વાસણ જાતે કરવાના, ચા જાતે બનાવવાની, નાસ્તો જાતે. તારી લાઈફ છે ને.
તમે ક્યાં કપડાં ધોવો છો? કપડાં તો વોશિંગ મશીન ધોવે છે ને.
તો કપડાં એમ ધોવાય ને તો બહાર ન નીકળતા હોય ને.
આ બધો પ્રશ્ન મારો નથી. હું તમને જે કહેવા આવી છું ને એ કરી નાખજો.
શું?
આ ઘરના કામ.
એ તો નહીં થાય.
જો ભાભી, તમે મારી ઉપર વટ ના જઈ શકો.
કેમ? તું કોઈ ચાઈની મહારાણી છે? મારી માં છે નહીં ને?
આજ સુધી મેં ક્યારેય તમને કીધું છે? તમે મને આટલું બધું સંભળાવો છો તો તમે મારી માં છો નહીં ને? જેઠાણી છો, જેઠાણીની જેમ રહો. અને તમને આટલું બધું શું છે? અમે લોકો જઈએ છીએ, અમારા પૈસા વાપરીએ છીએ, તમારા હસબન્ડના પાસેથી લેવા તો નથી આવતા ને?
તો તમારા પૈસે તમારા માટે તમારી પર્સનલ એક નોકરાણી રાખી લો. હું કઈ નવરી નથી. હા,
ખબર નહીં આને શું વાંધો છે.
હા હા જીતુભાઈ, હા હા, એ ભલે, હા રાખો.
ગુસ્સો આવે છે, ગુસ્સો.
અરે પણ હું છું
આ હેતલ, ઝઘડો થયો અમારી બંનેની વચ્ચે. મને એટલો ગુસ્સો આવે છે ને કે થપ્પડ મારી દઉં.
લે, જ્યારે એ પરણીને આ ઘરમાં આવી તો તું એમ કહેતી હતી કે હું મારી બેનની જેમ જ રાખે ને અત્યારે તું એમ કહેશો કે
કારણ કે ત્યારે એની હરકતો બેન જેવી હતી, અત્યારે એની હરકતો બેન જેવી નથી.
અત્યારે શું કર્યું એણે?
શું કર્યું? શું ફરવા ગયા છે આજ પણ એ લોકો. તમે વિચાર કરો ને, આ રોજ ઉઠીને બે બે દિવસે ફરવા જાય સારું લાગે?
અરે પણ એ ફરવા જાય એમાં તને શું વાંધો છે?
તમે મને કેમ નથી લઈ જતા ફરવા?
પણ વરસમાં તને એકવાર તો લઈ જાઉં છું હવે.
વર્ષમાં એકવાર, વર્ષમાં એકવાર ફરવા જઈએ ને એને ફર્યા ના કહેવાય. માણસ અઠવાડિયે, 15 દિવસે, મહિના દિવસે એકવાર તો બહાર જવું જ જોઈએ.
જો એ વધારે કમાય છે બરોબર, એટલે એ જાય. અને આવી છે ને હાવ ગાંડા જેવી વાત ન કરાય. વરસમાં એકવાર તો તને લઈ જાઉં છું.
ક્યાં લઈ જાવ છો? મારા મમ્મીના ઘરે આંટો મારવા?
એ તને ન્યા જવું હોય તો તને લઈ જાઉં ન્યા.
જો અશોક, હું તમને ચોખ્ખું કહી દઉં છું, હવે એ લોકો જેટલી વાર બહાર જશે ને આપણે પણ એટલી વાર બહાર જશું.
હા,
એ લોકો બહાર ખાવા જશે તો આપણે ખાવા જશું, એ મૂવી જોવા જશે તો આપણે પણ મૂવી જોવા જશું.
નહીં જવી.
કેમ?
અરે કેમ હું એનો વધારે એમ ન કરવાનો હોય. વાત કરશો એ કેટલા કમાય છે હે, અને હું કેટલું કમાવું? જેટલા કમાતા હોય ને એ પ્રમાણે બધો ખર્ચો કરાય.
તો તમે વધારે કમાવ ને.
મારે કમાવા જ છે, પણ હજી કિસ્મતમાં નહીં હોય. પણ મને વિશ્વાસ છે કે તારી બધી ઈચ્છા છે ને હું પૂરી કરી.
બધી વસ્તુઓ કિસ્મતના સહારે ના મૂકવાની હોય ને, જોઈ વિચારીને કરવું જોઈએ જે કરવું હોય.
મારી વાત સાંભળ, લગભગ છે ને 2-4 વર્ષમાં મારો પગાર વધી જાય એટલે
2-4 વર્ષ પછી? 2-4 વર્ષ પછી તો ગરડા થઈ ગયા હશું, સફેદ વાળ આવી ગયા હશે, દાંત પડી ગયા હશે, આંખોમાં કંઈ દેખાતું નહીં હોય, અને કોને ખબર કે લાકડીના ટેકે ચાલતા હશું.
અરે હું 40 વર્ષ પછી નથી કહેતો, 2-4 વર્ષ જ કહું છું.
અત્યારના સમયમાં કંઈ નક્કી નથી, કયું માણસ ક્યારે કેવું લાગે ને એનું કંઈ જ નક્કી નહીં. તમને ખબર છે, હા, આપણે જેવું તેવું ખાતા પીતા હોય ને એટલે બોડી પણ જલ્દી ગરડું થઈ જાય.
ભાઈ એવું કાંઈ ન હોય, 2-4 વર્ષમાં થોડા કાંઈ ગૌઢા થઈ જાય, વાત કરશો તે. આવ તારી બુદ્ધિ કેવી ગાંડા જેવી થઈ ગઈ.
ગાંડા જેવી બુદ્ધિ? ગાંડા જેવા તો તમે નથી, તમે ગાંડા જેવા નથી. પણ જો આવી વાતો ન કરો અશોક, પ્લીઝ. તમે મને ફરવા લઈ જાઓ, હું પણ સ્ટેટસ ચડાવું, હું પણ મારી સ્ટોરીમાં લખીશ કે આજે અમે બહાર ગયા હતા, આજે અમે આમ ગયા હતા તેમ.
આમાં છે ને એપ્લિકેશન આવે છે ફોટા બનાવવાનું, એટલે તને જે ઈચ્છા થાય ને ફોટો પાડીને પછી એડિટ કરીને તારો ફોટો ને લગાડી દઈશ, પછી મૂકી દઈશ.
પણ તમને ખબર છે, મને ખબર છે, ઘરમાં બધા બધાને કહી દેશે ને, અને સ્પેશિયલી હેતલ, એ તો છે જ છાપું આખા ગામનું, ન્યૂઝપેપર છે, ન્યૂઝપેપર, બધાને કહી દેશે કે મારા ભાભી આવું કરે છે.
અરે તું પણ એટલું બધું હું કામ આમ કરશો એમ? જો મારી વાત સાંભળ તું, એ જો એ પૈસાવાળા કહેવાય, ભલે આપણે ભેગા રહેતા હોય પણ એ વધારે કેટલું કમાય છે.
શું
અને આખો દી હું ને કરા બંગા હા ખા ખા કરતી હઈશ.
કામ જાજુ કરું ને એટલે હેતલે તો કઈ કામ કરવું ન હોય, ઉઠીને નીકળી ગઈ છે. અમે તો મૂવી જોવા જઈએ છીએ, અમે તો બહાર જમવા જવાના છીએ, કોફી પીવા જવાના છીએ. રોજ ઉઠીને આટલું ખાય છે ને એટલે જ આવી થઈ ગઈ છે.
એ હેતલ વહુ તો છે ને હારા છે હો.
હે, તમને લાગતા હશે, મને તો નથી લાગતા.
હા, પણ એનો વધારે નકરો કહે તો મારે શું કહેવું તને?
તમને મજા આવે એ કયો ને.
મજા આવે એ કયો ને વાળી.
જો અશોક, તમે માની લો કે તમે ખોટા છો,
ખોટો છું એમ કેમ?
તો સીધી વાત છે ને અશોક, તમે સમજતા તો છો નહીં કોઈ વાતમાં. અરે એકનો એક માણસ એકની એક વાતને કેટલી વાર કહી.
હવે એક આ બીજી વાર હું તને વાત પૂછું છું કે તે મારી હારે લગ્ન કર્યા છે કે આ મારા પૈસા હારે?
તમારી યારે પૈસા માટે
તો મારી હારે પૈસા માટે તને કોઈ દી અહીં ભૂખી રાખી? હે,
ખાવાનું તો જનાવરને પણ મળી જાય છે. હવે તો એ લોકો પણ આપણા કરતાં સારી લાઈફ જીવે છે. એ લોકોને પણ સ્કૂલ હોય, કોલેજ હોય, એ લોકોના પણ ડૉક્ટર હોય, ટીચર હોય.
હવે બસ તારે આ વાતો છે ને ખૂટશે નહીં. હું શું કહું, સાનું મની છે ને કામ કરજે અને રાજી ખુશીથી રહેજે, બરોબર? આમ મોઢું હે લઈ જાય 2-4 વર્ષ પછી.
નહીં લઈ જાઓ ને, વાંધો નહીં, જાઓ નીકળો, બોલાવતા નહીં મને હવે,
અરે પણ બોલાવતા નહીં એમ.
જાઓ ને.
મજા આવી ગઈ નહીં?
અરે બહુ મજા આવી ગઈ, પણ મને એ નો મજા આવી કે તને આ બહાર તડકો લાગે છે તો પછી તને ખબર જ હોવી જોઈએ કે નહીં કે એટલામાં કોઈ જગ્યાએ છાંયો નથી.
શું?
હે, તો તું મને આ બોરડી પાસે લઈને શું કામ આવી? આપણે કોઈ કેફેમાં જાત ને, એવી વાત કઈ ઇમ્પોર્ટન્ટ હતી કે તારે મને અહીંયા ઊભો રાખીને આમ પોરો ખાઈને શાંતિથી વાત કરવી પડે?
હા, વાત બહુ ઇમ્પોર્ટન્ટ હતી, તમારે જાણવી છે?
હા બોલ ને.
હા, ભાભી છે ને, આજકાલ ભાભીના લક્ષણો કંઈ ઠીક નથી લાગતા.
કેમ?
આજે સવારે હું એને કહેવા ગઈ હતી કે અમે લોકો બહાર જઈએ છીએ, તો મને ન બોલવાનું બોલી દીધું. કીધું કે તમે લોકો હરવા ફરવાનું ઓછું કરો અને ધંધામાં ધ્યાન આપો. હવે એને શું છે આપણી પંચાયત કરવાની?
સાવ સાચી વાત તારી. આ ધંધો કરવાની જવાબદારી મારી છે ને, અને હું મારું કામ બરાબર રીતે કરું છું, નથી કરતો?
કરો જ છો ને.
તો પછી એમણે સલાહ સૂચન આપવાની કોઈ જરૂર નથી, પણ એમની ટેવ છે ને બહુ બકવાસ ટેવ.
અને સાચું કહું ને તો એને ગમતું નથી આપણે લોકો ફરવા જઈએ છીએ. આ તમે મને આઈફોન ગિફ્ટ આપ્યો ને, એ પણ એને નથી ગમતું. આ તમે લઈ આપ્યો હતો ને ત્યારે કહે કે આવા ખોટા ખર્ચા થોડા કરાય, આ 1.5 લાખના ફોન થોડા વપરાય, આમને તેમને. હવે એને શું છે? સાચું કહું ને તો આ ભાભી છે ને એને નડે છે આપણે લોકો હરવા ફરવા જઈએ, દર શુક્રવારે જઈએ ને એટલા માટે.
હવે એમાં આપણે શું કરી શકીએ? હા, આપણે ના તો નથી પાડતા ને કે તમે નહીં જાઓ. હવે અશોકભાઈને મરજી નહીં હોય તો નહીં જતા હોય.
મેં જ કીધું. કમાતા નથી, તમે એના કરતાં તો વધુ રૂપિયા કમાવ છો ને એટલા માટે આપણે આવ્યા છીએ. અને જેટલા અશોકભાઈ ઘરમાં આપે છે એટલા તો આપણે આપી જ દઈએ છીએ, વધે એનું આપણે ફરવા જઈએ છીએ.
તો સાવ સાચી વાત છે, ખોટી વાત જ નથી, તું એકદમ સાચી છે.
અને નો બોલવાનું કેટલું કેટલું સામું બોલે છે. આ તમે અશોકભાઈને કહી દેજો કે ભાભીને સમજાવી દે, નકર પછી ખોટું થઈ જશે, મારે ઝઘડો થઈ જશે એની સાથે.
હા, ના ના, જો તું નહીં બોલતી કંઈ. હા, આ અશોકભાઈ સાથે વાત કરીને હું ચોખવટ કરીને કહી દઈશ કે ભાઈ મારા પૈસા હું ઘરમાં આપું છું કે નથી આપતો, હવે બાકીના પૈસાનું શું કરવું એ મારે જોવાનું છે. ભાભીએ કે તમારે વહીવટ નથી કરવાનો, અને અમે લોકો બહાર ફરીએ હરીએ એમાં વાંધો શું છે? તમને તકલીફ શું પડે છે જીવનમાં?
તમે લોકો જાઓ, વધારે પૈસા કમાવ ને તમે જાઓ. અરે અમે તો દર શુક્રવારે જઈએ, તમે રોજ સાંજે જાઓ ને, આપણે ક્યાં ના પાડવાના?
આપણે બિલકુલ ના નથી પાડતા. આપણે ક્યાં કોઈ દિવસ કીધું કે તમે નહીં જતા કે રોકટોક કરીશું? હા, આ તારા બ્યુટી પાર્લરના ખર્ચા આટલા થાય છે તો હજી ભાભીને ખબર નથી પડી.
હા,
જો ખબર પડી ને એકવાર કે તું મેકઅપમાં આટલા ફાઇન ફતડા કરે છો, હા, વાળમાં નવું નવું કરાવ્યા કરે છે, તો તો ભાભી કહેશે કે આ કેટલા બ્યુટી પાર્લરમાં રૂપિયાનું બિલ કરે છે.
એને શું છે, એને ક્યાં બિલ ભરવું છે? બિલ તો મારા હસબન્ડને ભરવું છે ને. આમ પણ એનો હસબન્ડ કાંઈ કમાતો નથી, એમાં હું શું કરું?
હા, હવે હેતલ ગુસ્સો થૂકી દે, એ લોકોનો સ્વભાવ એવો છે જ પહેલેથી.
શું
હા, આ બધી વાતમાં છે ને રોકટોક કરવી, આપણને બાંધીને રાખવા છે. શું કામ? કારણ કે મોટા રહ્યા કે નહીં, એને એમ કે દબાવીને રાખીએ ને તો આ ચૂપચાપ બેસી રહેશે ઘરમાં. પણ આપણે એમ દબાવીએ એમ થોડા છીએ, આપણે સ્પ્રિંગ છીએ. શું છીએ?
સ્પ્રિંગ જેટલું
હા, સ્પ્રિંગને દબાવો એટલે શું થાય?
એટલી ઉછળે.
હા, એટલે આપણે બંને એક સાથે ઉછળીએ છીએ. એટલે તું જરા ચિંતા નહીં કરતી, જેટલો તને ફરવાનો શોખ છે એટલો જ મને શોખ છે. હા, આપણે બંને સાથે જ બહાર આવવાનું છે અને દરેક એક પણ વીક ખાલી નથી જવા દેવાનો, સમજી તું?
તમારી વાત તો સાચી છે. આ હું હમણાં શોપિંગ કરવા ગઈ હતી ને તો પણ ભાભીને આગ લાગી. હવે મેં શોપિંગ કરી છે તો પણ એને પ્રોબ્લેમ છે, તો એ પણ પહેરે ને, એને કોણ ના પાડે છે?
કોઈ ના નથી પાડતું. મને તું આમાં જ ગમે છે, આવી રીતે જ રહેજે. અને હમણાંથી કેમ આ જા તું બ્યુટી પાર્લરમાં અને તને છે ને જે મજા આવે હેરસ્ટાઈલ પાછી કરાવજે. આ પહેલાં ઓલી વાર કરાવી હતી ને ઓલી જમ્બોવાળી, એ કરાવજે, એ મને બહુ ગમે.
ખરાવી જ છું.
એમાં તું એટલી સારી લાગે ને કે તને જોયા જ કરું જોયા જ કરું એમ થાય.
સાચી વાત છે હો તમારી. હવે હવે ક્યાં જવાનો પ્લાનિંગ છે આપણો? આ મૂવી તો જોઈ લીધું.
હા, તું ખબર નહીં આ લઈને આવી છે. હું તો કહું છું ચાલ હવે કંઈક જઈએ, એક કામ કરીએ, હુક્કો પીવા જઈએ.
ના ના ના, હા.
હવે ફ્લેવરવાળો હુક્કો આવે ખાલી, બીજું કંઈ હોય નહીં એમાં. તારે કોલ્ડ ડ્રિંક્સ પીવું હોય તો ત્યાં કોલ્ડ ડ્રિંક્સ પણ હશે. આ શું છે, મારો થોડોક અવાજ ઓલો થઈ ગયો છે ને, એટલે લવિંગ બવિંગ નાખીને હુક્કો પીવું ને એટલે અવાજ થોડો ખુલી જાય, સમજે તું?
ઠીક, સારું, જઈએ હમણાં. અને બીજી વાત એ કે તમે અશોકભાઈ સાથે છે ને પ્રેમથી જ વાત કરજો.
પ્રેમથી મારી રીતે વાત કરી લઈશ મોટા હારે, બરાબર છે?
હા, નહીં તો.
તું હવે કંઈ મગજમારી ન કરતી ને એ લોકો તને કંઈ કહે ને તો તારું છે ને આ વાતને મન ઉપર નહીં લેતી. શાંતિથી મગજને શાંત રાખજે, ઢીલા મોઢે આપણે છે ને એ મોટા કહેવાય, વાત સાંભળી લેવાય, બધી વાતનું ખોટું ન લગાડાય. પણ હું છું ને તારી સાથે, તારો પતિ તારી સાથે છે, તારે ક્યાં ચિંતા છે?
હા, તમે સાંભળવાની વાત કરો છો, જે સંભળાતું હોય ને એ સંભળાય. આ કાનમાંથી કીડા ખરે એવું બોલે ને તો એ ના સંભળાય.
પાછા નાખી દઈશ કીડા.
હા, તમે શું બોલો છો?
એટલે તું જે બોલે છે એ ખોટું કહેવાય. ચાલની હવે હું શું કહું છું, ભાગ્ય આ કાંટા ના વાગે પગમાં જોજે, નકર મને લાગ્યો કેડે કાંટો.
ચલો.
ખબર નહીં જ્યારે હોય ત્યારે ફરવા નીકળી જાય છે ને. આજે તો એવું કંઈક કરવું પડશે, કાં તો એનું ફરવાનું બંધ થઈ જાય અને કાં તો મારું ફરવાનું ચાલુ થઈ જાય. મમ્મીજી અહીંયા જ હતા,
હા, સોફા સાફ કરતી હતી, બોલ ને.
કંઈ સાંભળ્યું?
સાંભળું, કંઈક તું બબડતી હતી ખરા, પણ હવે આ વહુની વાતમાં હું ધ્યાન આપું? શું થયું?
એનો મતલબ તમે કંઈ સાંભળ્યું નથી ને?
ના ના, સાંભળ્યું હોત ને તો મીરા એ સવાલનો જવાબ સીધે સીધો અહીંયા આવીને હું તને આપી ન દેત.
તો હું કહું ને, તમે નથી સાંભળ્યું એ વાત મારે તમને કરવાની જ હતી, તો હવે હું તમને એ વાત કરીશ. પૂછો શું થયું?
હા, પણ આ શું થયું
મમ્મીજી, સાચું કહું ને તો બહુ દુઃખ છે મારા જીવનમાં, એટલું દુઃખ છે, એટલું દુઃખ છે. શું?
કે ગણાવી શકાય નહીં?
હા, એવું જ કંઈક.
હા, તો તમારા દુઃખની વેદનાઓ જરાક પ્રસ્તુત કરશો તો અમે સાંભળીએ. શું થયું પાછું?
મમ્મીજી, આ ઘરમાં આટલો અન્યાય થશે ને એવું મેં વિચાર્યું નહોતું. જ્યારે લગ્ન કરીને આવી ત્યારે હું કેટલી ખુશ હતી કે મને સ્વર્ગ જેવું ઘર મળ્યું છે, દેવતા જેવા પતિ મળ્યા છે, અને સાસુ, સાસુ તો અપ્સરા છે, અપ્સરા. પણ
એમાં શું તકલીફ પડી?
તમે બધા તો બરાબર છો, પણ મને એ ખબર નહોતી ને કે સ્વર્ગમાં પણ રાક્ષસો હોય.
હવે તું છે ને આ ઘરમાં રાક્ષસની સ્વર્ગની વાત કરી, પણ ક્યાંક બાર પાંચ માણાની વચ્ચે બેહીને આવી વાત ન કરતી, નહીં તો તને કોઈક સ્ટુપિડ ગણશે.
ગણે તો ગણે, પણ દિલની વેદના તો કહેવાની કે નહીં? હવે તમે મને એ નહીં પૂછો કે આ રાક્ષસ કોણ છે?
હા, તો હવે તમે કષ્ટ કરો બોલવાનો કે સ્વર્ગમાં આ રાક્ષસની વેદનાઓ ક્યાંથી આવી અને તમે કઈ પુસ્તકમાંથી વાંચીને આ બધું પ્રસ્તુત કરો છો મારી સામે?
હેતલની વાત કરું છું.
ખબર હતી હરી ફરીને એ જ વાત આવશે. શું થયું?
મમ્મીજી, તમને નથી લાગતું કે મારી સાથે અન્યાય થતો હોય?
જાણું છું કે તારી સાથે અન્યાય થાય છે, પણ શું કરું, આ તારો ઘરવાળો કમાતો નથી અને તને પણ ફરવા જવાનો શોખ તો હોય જ ને. આ હેતલી આ રજા પડી નથી, હજી અડધી રજા હોય ને તો પણ આદિને લઈને ફરવા વહી જાય છે. કેટલી વાર નાક વાઢીને કીધું છે કે કામ થોડું ઘણું કરીને જા, પણ નહીં, નથી માનતી.
તો શું, મને તો નોકર ગણે છે, નોકર. જ્યારે હોય ત્યારે મારા પર તો હુકમ ચલાવતી હોય છે. તમે સમજો ને મમ્મીજી, હું પણ તો માણસ છું ને, મને પણ તો દુઃખ થાય ને.
થાય જ ને, તારી જગ્યા પર હું હોય ને તો પણ મને દુઃખ થાય, પણ શું કરવું, હેતલ માનતી નથી તો. પણ મને એમ થાય છે કે આ તારા આદિભાઈને એને ખબર નહીં પડતી હોય, એટલે કે મારા દીકરાને એટલી બુદ્ધિ નહીં હોય કે હું કમાઉં છું એ બધું ફરવા હરવા ફરવામાં જ કાઢું છું.
એનામાં બુદ્ધિ હોત તો આવું હોત? મારો મતલબ છે કે આદિત્યભાઈ સમજતા હોત તો આવું હોત મમ્મીજી? ન હોત. તો હવે તમે સમજો અને તમે હેતલને સમજાવો કે જોવો બેટા, ઘરમાં જ્યારે પરિવારની સાથે રહેતા હોય ને ત્યારે સુખ દુઃખ ખુશી બધું જ વહેંચવાનું હોય, ઇવન પૈસા પણ.
હા, એ વાત સાચી છે, પણ આ બધું મને એવું નથી લાગતું કે મારે શીખવાડવું જોઈએ. આ બધું જ્યારે પિયરમાં હોય ને ત્યારે પિયરિયા આ એ સાસરે જાય ને પહેલાં પિયરે બધું શીખવાડી દે, મા બેન ભાભી હોય એ બધું શીખવાડી નથી મોકલતા.
સાચી વાત છે. આ મેં ક્યાંક વાંચ્યું હતું અને ખબર નહીં સાંભળ્યું પણ હતું કે તમારે કોઈ પણ વ્યક્તિની માં બનવાની જરૂર નથી.
હા
સીધી વાત છે ને, જો તમે તમારા દીકરાને સંસ્કાર આપ્યા કે નહીં, કામ ધંધે ચડાવ્યો કે નહીં, તમે એની માં બનીને તમે બધા સંસ્કાર એને આપ્યા છે ઓલરેડી, તો મારે અહીંયા આવીને એને સુધારવો પડે તો તમારું કામ શું?
હા હા, હા, એ વાત બી સાચી છે.
તો
પણ હવે કોને કોને સમજાવવા મારે, કેટલાને સમજાવવા? કેટલી વાર મેં કીધું છે કે તમે આદિને સમજાવો સમજાવો સમજાવો. હું સમજી ગઈ, હું ગાંડી થઈ જઈશ, પણ ઈ આદિને નહીં સમજાવી શકે.
તમે સમજાવો ને આદિભાઈને ડાયરેક્ટલી.
કોશિશ કરીશ. પેલું કહેવત છે ને, કોશિશ કરવા વાળાની ક્યારે હાર નથી થતી. એટલે આખી જિંદગી મારે કોશિશ કરતું રહેવાનું. મને તો એમ હતું કે બે વહુ આવશે તો મારે હાવ ચિંતા જાય ઘરમાંથી, પણ મને ક્યાં ખબર હતી કે આદિ વધારે કમાય તો એ નકરો રખડેલ થઈ જાય અને મારો અસકો બિચારો ઓછું કમાય તો એની ઘરવાળીને ક્યાંય ફરવા નહીં લઈ જાય.
હશે મમ્મીજી, હશે. જો સીધી એવી એક જ વાત છે આ દુનિયામાં, એક ન સમજે ને તો બીજા બધા એને સમજાવવા પડે.
અને મને એ પણ ખબર છે એ ફરવા જાય ને એ પણ નડતું નથી, પણ જ્યાં કામ કરીને નથી જાતી અને તારે બધું કામ કરવું પડે છે ને એ તકલીફ હશે. પણ હું છે ને આ હેતલને સમજાવી દઈશ કે ત્યારે જ્યાં રખડવા જાવ હોય ત્યાં જા, પણ ઘરના કામ કરીને ગુડાજે ક્યાંક.
હવે તમે જાઓ, કામ પતાવો તમારું.
કહું કે નહીં હેતલ આવું?
હા હા, કહેજો.
આ બધું મારે કહેવાનું એ હું સમજાવીશ એમ. તારે મને કહેવું જોઈએ કે એ બધું કામ કરીને જાવી જોઈએ એમ.
હા.
મમ્મીજી.
હવે બબડ બબડ ન કરતી, હવે હું જાઉં છું અંદર રૂમમાં. આ મોબાઈલ આટલો બધો મંત્રો છો એની કરતા ઘરમાં ધ્યાન આપો. આખો દિવસ નવરા પડ્યા નથી કે મોબાઈલ લીધો નથી, એવું મોબાઈલમાં છે હું?
તે એવું ઘરમાં છે શું છે મારે ધ્યાન આપવું પડે? ટીવીનું ડિસ્કનેક્શન કપાઈ ગયું છે, પંખો નથી ફરતો, કે લાઇટ બિલ ભરવાનું બાકી છે, કે તેલના ડબ્બા ખૂટી ગયા છે. એક એવી કે ફરિયાદ કે જે બાકી હોય યાર.
જો આવી બધી ફરિયાદ હોત ને તો તમને ફરિયાદ કરત જ નહીં. આ બે દીકરા છે ને એને કહી દે, પણ એની જ ફરિયાદ છે તો મારે કોને કેવી? આજુબાજુવાળાને કહેવાય નહીં, આ તમને કેવી પડે.
બે દીકરાની ફરિયાદ હોય નહીં, આ વાત તો હું ન માનું, કારણ કે એ બે દીકરાને સારું જ બને છે. એમાં એ બે દીકરાની ફરિયાદ આપણી ઉપર આવે ન હોય, ન હોય મારા ભાઈ.
<laughs> વાહ, હા તમે કહેતા હોય અને એવી રીતના દુનિયા ચાલતી હોત તો તો આ કળિયુગ કહેવાત જ નહીં.
એટલે કળિયુગ ક્યાં છે? આપણે ઘરમાં તો સતયુગ જ છે. કળિયુગ
પેલા હતો, હવે નહીં. તમને ક્યાં આમાં સતયુગ દેખાણો?
લે, બે હોવ હંપીને રહેશે, બે દીકરા હંપીને રહેશે, અને આપણે કોઈ દિવસ ઘરમાં ઝઘડા નથી થતા, કોઈનું ખોટું કામ કરતા નથી, કોઈનું ખોટું કાંઈ લેતા નથી, કોઈની હાય આપણને લાગે એવું આપણે કોઈ કામ નથી કરતા. તો હવે આમાં કળિયુગ આવ્યો ક્યાં? કળિયુગને આવવું હોય ને તો એ વિચાર કરે, હાલો આમાં મારે જવું કે હાલો બીજું ઘર લાવો.
ના ના, હવે ટૂંક સમયમાં કળિયુગ અહીંયા જ આવવાનો છે, એ પાકી વાત છે.
ટૂંક સમયમાં
એ જ કે આદિ આપણો દીકરો વધારે કમાય અને અસકો ઓછું કમાય, આ એમાં ડખા ઊભા થાય છે ઘરમાં.
આજે પણ એમાં શું હવે એક દીકરો ઓછું કમા, કાંઈ બધા દીકરા કાંઈ થોડા હરખા હોય.
પણ એમ નહીં, આદિ આટલું કમાય છે એ આપણને વાતનો ગર્વ છે ને આનંદ છે, પણ એનો મતલબ એવો તો નથી કે જેટલું કમાય છે એટલું મોજ શોખમાં વાપરી નાખે.
ઠીક, એટલે હેતલ બહાર ફરવા જાય એ મીરાને નથી ગમતું, કારણ કે એને તો ક્યાંય જવા મળે નહીં. પણ હકીકતમાં જો એમ ગણવી ને તો એવું આદિને કરવું ન જોઈએ. કાં ચારેયને હારે ફરવા જવાય, નકર બેમાંથી કોઈ ન જવાય. અને જો એને જવું હોય તો અશોકને કહેવાય, ભાઈ તમે તમારી રીતે ફરી આવો, અમે અમારી રીતે ફરી આવી, અને આપણે બે આપણી રીતે ફરી આવી.
આપણા બે ફરવાની વાત મૂકો સાઈડ ઉપર, પણ આ ચારેયને ફરવાની તો એક બાજુ, પણ આ બે જણાને આ દર રવિવારે નથી, પણ આડા દિવસે ફરવા જવાની જરૂર શું છે?
હવે એ બે છે, નાની ઉંમર છે, સમજ્યા?
પણ કોકના જીવ બાળીને જવાનું, ઓલી બિચારી વહુને કેટલું દુઃખ થાય.
એટલે એવું તો ન કરવું જોઈએ. એવું લાગે ને તો ફરવા જ ન જવાય. હેતલને સમજાવી દેવાય કે આપણે પછી ફરવા જવું, અત્યારે હમણાં નથી જવું.
હેતલ તો સમજે કદાચ ને, પણ તમારો આદિ એ સમજે?
ઓહો, જો આપણો દીકરો જ ન સમજે તો પછી બીજા કોને કહેવા જવું?
આ એના કારણે જ મીરા અસ્કારે બાયધા કરે છે.
હા, એ તો પણ બાધે જ ને, કારણ કે એને આખો દિવસ ઘરમાં કામ કરવાનું, આપણું બધાનું એક ઈ મીરા કામ કરે અને હેતલ છે એ બહાર આટા માર્યા કરે, એટલે કઈ વહુનો જીવ ન બળે, બધી વહુનો જીવ બળે કે હું આ કામ કરવા હાટું જ મને હું નોકરાણી એમ રાખી છે.
થાય જ બધી વહુ એની જગ્યાએ અમે દેરાણી જેઠાણી રહેતી હોય ને તો મને એવું થાય.
પણ એક કામ કરીને તું જ જરીક આમ દરિયાદિલની બની જાને, એ ફરવા જાય ને તરત તારે કહેવાનું, અશોક તું અને મીરા હોતે જાઓ ફરી આવો, તમારે જ્યાં જવું હોય ત્યાં. એવું લાગે તો પૈસા આપણે આપણે બચાવેલી મૂડીમાંથી એને પૈસા દેવાના. એ બે આમ ફરવા જાય, આદિ અને હેતલ, અને મીરા અને અશોક બે આમ ફરવા જાય, અને પછી આપણે બે આયા ફરવીએ રસોડામાં.
બરાબર છે. તમને એવા સપના હશે ને કે બે દીકરા વહુને ફરવા મોકલીએ ને આપણે રસોડાના કામ કરીએ.
એટલે ઝઘડા
મારો કહેવાનો મતલબ એ છે કે તમારે આદિને સમજાવવાનો છે કે તું કમાય છે ને એ બધું આ વેડફી નથી નાખવાનું ફરીને, આ ભેગું કરેલું ભવિષ્યમાં કામ આવશે.
જોકે એ કમાય એટલું તો ન જ વાપરવાનું હોય આદિ, પણ હવે છે હોશિયાર, બધી રીતે ડાયો છે, હોશિયાર છે, સારું કમાય છે. અત્યારે કમાયેલું ધન આપણે બધું ઉડાડી દેવી, આ ઉડાડ્યું ધન કહેવાય.
મારો કહેવાનો મુદ્દો જ આ છે કે આદિ કમાય છે ને તો તમે એને સમજાવી દો કે આ મીરા વહુનો જીવ ન બાળે. આ વારંવાર હેતલને લઈને ફરવા જાય છે ને એના કારણે મને નથી ગમતું.
કાંઈ વાંધો નહીં, એ તો બે જીવ તો બળે જ છે. હાલને હું આદિને સમજાવી, તું ચિંતા કરીમાં, ઘરમાં ઝઘડા ન થાય ને એવું વાતાવરણ રાખજે ને એવું લાગે ને તો તારે જરીક હાથ હલાવી લેવાના.